આ તારી મોજા.
ભીલ કેરી નારી હું તો ભીલ કેરી નારી,
ભેલ કેરી રાણી, હું તો ભેલ કેરી રાણી.
શિકાર કરવા હાલી હું તો શિકાર કરવા હાલી.
શિકાર કરવા હાલી, હું તો શિકાર કરવા હાલી.
ભીલ કેરી નારી હું તો ભીલ કેરી નારી,
ભેલ કેરી રાણી, હું તો ભેલ કેરી રાણી.
શિકાર કરવા હાલી હું તો શિકાર કરવા હાલી.
ભેલ કેરી રાણી, હું તો ભેલ કેરી રાણી. તાપ તેતર મારું, મેં તો તાપ તેતર મારું. ભેલ કેરી રાણી, હું તો ભેલ કેરી રાણી.
કોણ?
તમે કોણ છો ને અમારો રસ્તો શા માટે રોકીને ઊભા છો?
આ તો અમારું જંગલ છે.
હા, થોડુંક તમારું છે.
હા, અમારું જંગલ છે.
તાર બાપુએ કબજા કરી દીધું છે.
હા,
હા, વાળી તાસ તે કોણ છો?
તું કોણ છો?
તું કોણ છો? મને તારો પેલા પરિચય આપ.
તારો પરિચય પેલા તું મને આપ, મારું જંગલ છે, તારું નહીં.
જંગલ બધાયનું છે, તારું નથી.
નહીં, મારું છે, અત્યારે હું રાજ કરું.
રાજ તો અમે રાજ જ કરવી છે જંગલમાં.
જેમાં તમે કોણ છો અને ક્યાં જાઓ છો?
તારે શું કામ છે? એ નીકળ કાળા મોઢાળી,
તમે કોણ છો?
તું કોણ છો એ કને આમ તું શેટી રે.
હું ભીલડી.
ભીલડી એ કેવી હોય?
હા, જો અહીં ઊભી.
એ કાબર ચીતરી,
હા, ખબર ચિત્રી નહીં
કાબર ચીતરી જ કહેવાય આને.
એવું એ તમારી ભાષણ કહેવાય, અમારી નહીં.
તાસ કેટલી આવા મેં ઊભી રે.
નહીં
તું નહીં, હમણાં છોકરો બેભાન થઈ જશે.
એવું
એવું એવું કરવું નથી, આ મેં રે.
નો, એકચ્યુઅલી નો હોય.
લે, આને ઇંગ્લિશ આવડે.
ક્યાં જાઓ છો ને ક્યાં જઈ રહ્યા છો?
અમે આ જંગલમાં રખડવા આયા.
રખડવા શું લેવા? જંગલ અમારું
એટલે રખડવાનું નહીં,
નહીં.
તારે શું કામ છે એ કે?
તમે ક્યાં જાઓ છો?
એમે જાત્રા આયા જાવી રામાપીરની.
કોઈ નહીં. મન લઈ જવી?
નો તું આય, તું નાશ કેટલા દી?
કા કેવું છે? આ કોણ છે?
એ માર ઘરના હે.
એન કરતા મારું મોઢું સારું છે.
પેલા આમ સત્તર જણા પૂછ્યા જાતો,
બધાને થોડું પૂછવાનું હોય.
પૂછવું પડે.
પણ એ નામો જો તો તું જો તું મારે એન કરતા મોઢું મારું સારું.
તું જો, તું જો પેલા. એ નીકળ્યા તું.
આ કોણ?
એ માર છોકરો હે.
આવો કેમ?
તું કેમ આવ્યો હો?
હું આવો જ છો પેલે.
આવી જ છો?
હા,
કેદું નહીં આવ્યો હો?
પેલે જન્મથી.
ક્યારે નહીં હતી એમ તો?
લગભગ સો મહિને થયા.
ઓહો, તો નીકળ.
સો આ તો હું વેલી નહીં, મારે સો વરાય ના આવવાનું હોય. કેટલા? સો વરાય.
સો વરસ તારા વરા કેટલા થયા?
હા. કોને કેટલા અંદાજે લાગે?
તારા દોઢસો વરા પાકા છે. હે, કેટલા વરા હે?
હા, મારા તારા કેટલા? તું મને પૂછે તારા કેટલા વરા?
મારા તો સત્તર વરા હે.
બસ.